ફેમિલી, કેમ છો? મજામાં? તમારું સ્વાગત છે આજે અમારા નવા વિડીયોમાં. તો મમ્મી ભૂંગળા બટેટા બનાવે છે.
ભાઈને ભૂંગળા બટેટા ખાવા, શાક રોટલી ભાવે ને કા.
હમ બટેટા ગરમા ગરમ થઈ ગયા છે. મરચાં ચટણી તૈયાર થઈ ગઈ. આયુષભાઈ રમે છે બહાર. રોપા જો વીડિયો. આયુષ ને પિંચની રમે બહાર. બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો.
બટેટા તો બનાવું છું, આવી જાઓ બટેટા ખાવા. ભૂંગળા તો તળાઈ જશે પેલા. ભૂંગળા ભાળીને બટેટા બનાવડાવ્યા જો સાહેબ. બોલે જા. જો બધા ખાવા માંડ્યા છે ભૂંગળા બટેટા. આ ભાઈએ જો અમારે અત્યારે બનાવડાવ્યા. વહી ગયો. હાલ આવીશ વ્યાય આવીશ અમારે વહી ગયો બહાર. જો ભૂખ લાગી રોંઢે. આવી જાઓ બધા ભૂંગળા બટેટા ખાવા.
જો અમારે ઓશિકો હાંધે છે, ઓશિકા બનાવે છે, એને હાવ નીસું પડે છે એટલે કે ઓશિકું મારે થોડુંક મોટું જોતું છે.
મારું હોય છે કેવું થઈ ગયું?
એટલે એ કે જો કેવું થઈ ગયું કે મને હાવ માથું એ કે હાવ હેઠું લાગે. તો મેં કીધું સારું બનાવી નાખ્યું બીજું. અને અમારે જો બધા પતંગ ઉડાડે છોકરા નાના નાના. જો કેવો જો બજાર છે તો નાના છોકરા સાયકલો હાંકે છે. જો છે ને, જો આયુષભાઈ નીકળ્યા લક્ષને લઈને સાયકલ. જો કેવો દોડે છે બજારમાં. જો આયુષભાઈ જો ધક્કો મારવા માંડ્યા છે.
ધોકો મારવાનો.
અને હજી કાંઈ ધોકો મારવાનું બાકી છે એમ કે છે.
ઓશિકાને હો, મને નહીં.
તો ઓશિકાનો ભાઈ.
ફેમિલી જો અમે આવી ગયા ધાબા પર અને દાદા જો એના ઘરે વયા ગયા. સુરત દાદા આથમી ગયા જો. અને અહીંયા રસ્તો કરી નાખ્યો, ગાડીઓ હાલે એવું થઈ ગયું છે. જો નકર પાણી જતું હતું તો હાલે એવું નહોતું, હવે થઈ ગયું. અને પાણી જાય છે, જે ડોળું ડોળું પાણી આવે છે. આમ બધી ધાર ઉપર બેઠા પડી જતા નહીં. મસ્ત થઈ ગયો નજારો.
કંઈક કહે છે મને. ટાંકો બહુ ખાલી થઈ જાય, નાનો છે ને. જો સવાર ભર્યો તા એટલો ખાલી થઈ ગયો. છોકરા જો કેવા રમે, છોકરાને મજા આવે રમવાની. અને બગલા જો કેવા વ્હાઈટ કલરના એકદમ. ઝાડ મોટું છે ને એ માથે બેઠા છે બધા. અંધારું થાય એટલે આવી જાય ઘરે. ક્યાં મસ્ત છે એકદમ વ્હાઈટ. કેટલા બેઠા? ચાર પાંચ છ બેઠા છે અને હાથમાં આવ્યું જો બેહી ગયું. આ પબ્લિક બાગમાં બહુ હોય આવા, કેમ કે અહીંયા મોટા ઝાડ રહ્યા ને એટલે વધારે જોવા મળે. અહીં ઓછા હોય. જો એક ઓલા ઝાડ ઉપર બેઠું દેખાય, જોઈ રહ્યું. આ એટલે જો કેવા દાંત આવે. આટા મૂકી દીધા ને આયુષ. જો આયુષ પેટમાં દુખ છે. મને ગદગીજા કરે ને દાંત કાઢે પાછો. બસ એ ગાંડા પેટમાં દુખ છે.
એ બસ.
ફેમિલી અમે જઈએ છીએ મારે જેઠની દીકરીને ઘરે બેહવા. રામજી મંદિર આગળ રહેશે અહીંયા, રામજી મંદિર સોસાયટી, નામ બહુ આવડતું નથી. સારું હાલો બ્લોકમાં બિના રહેજો, મળવી ના જઈને. તો દાદા સડવી છે. અંધારું છે અહીંયા. જો અમે પહોંચી ગયા આયુષના દીદીને ઘરે. જો આયુષ બાઇક આગળ વયો ગયો. ગાઈસ હા જો રોનક બેઠો. આ જો એને રમકડા બનાવ્યા. કારોનું રમકડા બનાવ્યા જો મને દેખાડે છે, નાના નાના રમકડા બનાવ્યા.
ગણપત દાદા.
ગણપતિ દાદા જો.
ગણપત દાદા નથી.
તો આમ છે દશામાં.
દેશામાં.
જો એને લોટના દશામાં બનાવ્યા ફેમિલી. જો અમારા ભાણિયા ભાઈએ આવું બધું કર્યા કરે ને રેમા કરે કા રોનું. એની મમ્મી જો પટ્ટી ભરવા લાવે. એન કાકા બહાર બેઠા છે, જમાઈ અમારા બહાર બેઠા છે, અમે અંદર બેઠા છે. આ એની રૂમ છે. આ અમારા આયુષની દીદી છે કા રોનકની મમ્મી. જો ભાઈ અમારા ગાડી માથે ચડી ગયા. તો લેવી છે એવી? એમ લેવાની જ છે. કેવી લેવી? કેવી લેવાની? દેખાય. જો બાઈક હકાલવા મીડ્યો બેહીને.
એટલામાં ને એટલામાં ઘુમડે છે. આવડે છે આયુષ? આયુષ હાસુ ભાગવા મળી હોય તો આયુષ કે લેવર માર્યા જ કરવું કે જો રમકડા બનાવે ભાઈ બેઠા બેઠા.
ઓબે bye bye.
Family જો એ એવા ઘરે અને વાગી ગયા અગિયાર વાગવા આવ્યા. અને કેવો લાગ્યો વીડિયો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળવી કાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.